આજે આપણે સાંભળવાની છે બત્રીસ પૂતળીની વાર્તામાં પાંચમી વાર્તા. પાંચમે દિવસે હંસા નામની પૂતળી જે વાર્તા કહે છે તે આપણે સાંભળીશું. વાર્તાનું નામ છે પંચદંડની વાર્તા. તો પાંચમે દિવસે રાજા ભોજ સિંહાસન ઉપર બેસવા ગયા ત્યારે પૂતળી હંસાએ તેમને અટકાવ્યા અને બોલી, સબૂર રાજા, આ સિંહાસન ઉપર રાજા વિક્રમ જેવા પરોપકારી અને પરાક્રમી હોય તે જ બેસી શકે. આથી રાજા ભોજે વિક્રમ રાજા વિશે વધુ જાણવાની જિજ્ઞાસા બતાવી, જેથી હંસા પૂતળીએ રાજા વિક્રમની નવી વાર્તા કહેવાની શરૂઆત કરી. એક દિવસ ઉજ્જૈની નગરીમાં વિક્રમ રાજાની સવારી ભારે ધામધૂમ સાથે નીકળી. સવારીમાં નિશાન, ડંકા, હાથી, ઘોડા, પાલખી અને ઘોડેસવારોનો પાર નહોતો. હવામાં ધજા પતાકાઓ ફરકે છે. રાજાની સવારી જોવા માર્ગમાં લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. રસ્તે ચાલવાનો ક્યાંય માર્ગ રહ્યો નહીં. એવામાં એક કૌતુક થયું. રાજાની સવારી ફરતી ફરતી દેવદમન નામની ઘાંચણના મહેલ આગળ આવી. આ દેવદમની ધનાઢ્ય અને ઘણી વિદ્યાની જાણકાર હતી. દેવદમનીની દાસી મહેલ આગળની સડક પર કચરો વાળતી હતી. સવારી આવતી જોઈને દાસીએ વાળવાનું બંધ કરી એક બાજુ ઊભી રહી. દેવદમનીએ દાસીને ઊભી રહેલી જોઈને બોલી, જોઈ શું રહી છે? જલ્દીથી કામે વળગ. દાસી બોલી, બહેનબા, માર્ગ પર રાજાની સવારી પસાર થઈ રહી છે, માટે હું કચરો ઉતવું તે સારું ન કહેવાય.
એ રાજા રહ્યો એના ઘરનો, તારે તો હું કહું તે જ કરવાનું છે, તું તારે ઝટ વાળવા માંડ. બિચારી દાસી તો શિઠ્ઠીની ચાકર હતી, તે તો દેવદમનીના કહ્યા મુજબ ઝડપભેર જોરશોરથી વાળવા માંડી. થોડીવારમાં તો ચારે બાજુ ધૂળ ઊડવા લાગી. ધૂળ ઊડતી જોઈને રાજાના સિપાહીઓ ત્યાં દોડી આવ્યા. તેઓ તરત દાસીને ધમકાવવા લાગ્યા, અરે ગમાર, ભાન પડે છે કે નહીં? ધૂળ ઉડાડવાનું બંધ કર. દાસી તો રડતી રડતી દેવદમની પાસે ગઈ અને સિપાહીઓએ તેમને ધમકાવી તે કહ્યું. દેવદમની તો ગુસ્સે થઈને બોલી, અરે જોયો મોટો રાજા, જોઉં છું કે તે કેવી રીતે અહીંયાથી પસાર થાય છે. આમ બોલતા બોલતા દેવદમનીએ એક છુપાવી રાખેલો ચમત્કારિક દંડ બહાર કાઢ્યો અને મહેલ આગળના રસ્તા પર દંડ વડે ધૂળમાં ત્રણ લીટા કર્યા. લીટા દોરતાની સાથે જ રસ્તા વચ્ચે મોટી મોટી ત્રણ દિવાલો ઊભી થઈ ગઈ. હવે આગળ જવાનો રસ્તો બંધ થઈ ગયો. રાજાને આ વાતની ખબર પડતા તરત તેમણે તે દિવાલો તોડવાનો હુકમ કર્યો. રાજાના હુકમ થતાની સાથે જ દિવાલો તોડવાનું કામકાજ શરૂ થયું. ઘણા પ્રયત્નો કર્યા છતાં તે દિવાલ તૂટી નહીં. એટલું જ નહીં, તેમાંથી એક કાંકરીય ન ખરી. રાજા તો આ જોઈને નવાઈ પામ્યા. તેમણે તરત જ દેવદમનીને બોલાવીને પૂછ્યું, આ શું, દિવાલ કેમ તૂટતી નથી? દેવદમનીએ કહ્યું, હે રાજન, આ દિવાલો તોડવાનું રહેવા દો, એ તો અભેદ દિવાલ છે. આ દિવાલ તો જેની પાસે પંચદંડ હોય તે જ તોડી શકે. રાજાએ પોતાની સવારી પાછી વાળી. તેમણે બીજે દિવસે રાજસભામાં ઘાંચણ દેવદમનીને તેડાવી અને પંચદંડ અંગે શું રહસ્ય છે તે પૂછ્યું. ત્યારે દેવદમની બોલી, મારી દીકરીને ચોપાટબાજી રમવાનો ઘણો શોખ છે. તેને હું તમારી જોડે બાજી રમવા મોકલું છું અને જો તમે મારી દીકરીને જીતી શકો તો તમને પંચદંડનું રહસ્ય કહું.
રાજાએ વિચાર કરીને કબૂલ કર્યું અને તેની દીકરી નિર્મળદમનીને તેડાવી. થોડીવારમાં નિર્મળદમની પાલખીમાં બેસીને 16 શણગાર સજીને પાલખીમાં આવી પહોંચી. તેની કંચન જેવી કાયા, મૃગલા જેવા નેણ, વાળે વાળે મોતી પરોવેલા હતા, જાણે કે સ્વર્ગની અપ્સરા જ જોઈ લો. રાજા તો તેને જોઈ આભો જ બની ગયો. તેણે નિર્મળદમનીને આવકારી માનપૂર્વક બેસાડીને કહ્યું, હે નિર્મળદમની, તમે કઈ રમત જાણો છો? હું તો બધી જ રમતો જાણું છું. તમે તે રમત માંડો, મને કોઈ વાંધો નથી. આપણે 4 દિવસની રમત માંડીએ. તેમાં મારી એક શરત છે કે હું હારું તો તમારી દાસી થઈને રહું અને તમે હારો તો તમારે મને રાજપાટ સોંપી મારા દાસ બનીને રહેવું. કબૂલ? રાજાએ કહ્યું, કબૂલ છે. 3 પાસાની રમત માંડી. આ વાત વાયુ વેગે આખાય નગરમાં ફેલાઈ ગઈ. રમતમાં હારજીત કોની થાય છે તે જોવા લોકોના ટોળે ટોળા રાજસભામાં ઉમટવા લાગ્યા. રમત રમવી શરૂ થઈ. એક દિવસ, 2 દિવસ, 3 દિવસ રમત ચાલી, પણ ત્રણેય દિવસમાં નિર્મળદમની જીતી અને રાજા હાર્યા. રાજા તો પોતાની હારથી ખૂબ જ ઝંખવાણા પડી ગયા. લોકો પણ ચિંતામાં પડી ગયા. હવે રમતને ફક્ત એક જ દિવસ બાકી હતો. રાજાને ખૂબ જ ચિંતા થવા લાગી. તેની ઊંઘ પણ હરામ થઈ ગઈ. તે પોતાના વિશે જાણવા માટે નગર ચર્ચાએ નીકળી પડ્યા. નગરમાં બધા જ લોકો રાજાની નિંદા કરી રહ્યા હતા કે આટલા મોટા રાજા થઈને એક ઘાસણની દીકરીને જીતી શક્યા નહીં. જો રાજા ચોથે દિવસે પણ હારશે તો શું થશે? વિક્રમ રાજા બધાની વાતો સાંભળી વધુને વધુ ચિંતિત થઈ ગયા. તેઓ અંતે હરસિદ્ધિ માતાના મંદિરે ગયા અને માતાજીને વિનવણી કરવા લાગ્યા, હે માતાજી, હું તમારા શરણે આવ્યો છું, મારી લાજ રાખો.
થોડી વારમાં તો માતાજી સાક્ષાત પ્રગટ થયા અને બોલ્યા, હે રાજન, તું જે ઘાસણની દીકરી સાથે રમવા બેઠો છે તે યુવતી કોઈ સાધારણ સ્ત્રી નથી, પરંતુ ઇન્દ્ર રાજાના દરબારની શાપિત અપ્સરા છે. એની લીલા તારે જોવી હોય તો તું વૈતાળ સાથે ઇન્દ્ર સભામાં જા. તે ત્યાં નૃત્ય કરતી દેખાશે અને તેને ત્યાં જ જીતવાનો ઉપાય જડી જશે. વિક્રમ રાજાએ તો તરત વૈતાળનું સ્મરણ કર્યું એટલે વૈતાળ હાજર થઈ ગયો. રાજા વૈતાળ સાથે ઇન્દ્રલોકમાં પહોંચી ગયા. ઇન્દ્રના દરબારમાં નિર્મળ દમની નૃત્ય કરી રહી હતી. રાજા સભાની પાછળ અદૃશ્ય સ્વરૂપે રહ્યા. નૃત્ય પૂરું થતાં ઇન્દ્ર રાજાએ ખુશ થઈને નિર્મળ દમનીને એક હાર ભેટ આપ્યો. નિર્મળ દમનીએ હાર લઈને બાજુએ મૂક્યો કે તરત જ વેતાળે અદૃશ્ય રીતે એ હાર ઉપાડી લીધો. બીજા નૃત્ય વખતે પાનનું બીડું આપ્યું તે પણ વૈતાળે લઈ લીધું. ત્રીજી વખત નિર્મળ દમનીના પગમાંથી જંજર નીકળી જતા વીર વેતાળે તે ઉપાડી લઈ બંને જણા ત્રણેય વસ્તુ લઈને પૃથ્વી પર પાછા આવી ગયા. નૃત્ય કરતા થાકેલી દમની સ્વર્ગલોકમાંથી મૃત્યુલોકમાં આવી. ઘેરે આવીને સૂઈ ગઈ. સવાર થતાં નિર્મળ દમની સભામાં આવી. થોડી વારમાં તો પાસાની રમત શરૂ થઈ. રમત રમતા રમતા રાજાએ દમનીને કહ્યું, કાલે મને મોડી રાતે ઊંઘમાં એક સ્વપ્ન આવ્યું હતું કે તું સ્વર્ગલોકમાં ઇન્દ્રસભામાં નૃત્ય કરી રહી હતી. તારા નૃત્ય પર ખુશ થઈ ઇન્દ્ર રાજાએ તને એક હાર ભેટ આપ્યો. બોલ, ખરી વાત છે ને? નિર્મળ દમની આ વાત સાંભળી હેબતાઈ ગઈ, છતાં ઠાવકું મોં રાખી બોલી, સ્વપ્નમાં તે કાંઈ સાચા હોતું હશે? આ વાત સાવ ખોટી છે.
રાજાએ તરત જ પોતાની પાસેનો હાર કાઢી દમની સામે ધર્યો ને દમની ડઘાઈ ગઈ. તેને લાગ્યું કે શું રાજા મારી વાત જાણી ગયા છે? તેનું ધ્યાન રમતમાં રહ્યું નહીં અને પાસા અવળા પડવા લાગ્યા. પહેલા દાવમાં રાજા જીતી ગયા. બીજો દાવ શરૂ થતાં રાજાએ સ્વપ્નની વાત આગળ ચલાવી અને એની નિશાની રૂપે પાનનું બીડું બતાવ્યું. પાન જોઈ નિર્મળ દમનીના શરીરે પરસેવો થઈ ગયો. બીજા દાવમાં પણ તેની પાસા અવળા પડતા ફરી રાજા તે દાવ જીતી ગયા. ત્રીજા દાવ વખતે રાજાએ કહ્યું, ઇન્દ્ર સભામાં તું નૃત્ય કરતી હતી તે વખતે તારા પગમાંથી ઝાંઝર નીકળી ગયું હતું. દમની બોલી, ઝાંઝર તો મારે ઘેર પડ્યા છે. રાજાએ તરત જ ઝાંઝર કાઢીને બતાવ્યું. ઝાંઝરને જોતાં જ નિર્મળ દમનીના શરીરે કંપારી છૂટવા લાગી. તેના હાથ ધ્રૂજવા લાગ્યા. ત્રીજા દાવમાં પણ તેના પાસા અવળા પડતા નિર્મળ દમની હારી ગઈ. તેણે વિક્રમ રાજા સાથે શરત મુજબ ગાંધર્વ લગ્ન કર્યા અને તેમનું દાસીપણું સ્વીકાર્યું. થોડીવારમાં તો સમાચાર આખા નગરમાં પ્રસરી ગયા. જે આગલી રાતે રાજાની નિંદા કરતા હતા તે બધા રાજાની વાહ વાહ કરવા લાગ્યા. પછી વિક્રમ રાજા દેવદમની પાસે ગયા અને બોલ્યા, તારી દીકરીની હાર થઈ છે. હવે તારે શરત મુજબ મને પંચદંડની વાત કહેવી પડશે. દેવદમની બોલી, અહીંથી ઘણે દૂર કોંકણ દેશમાં સોપારાગઢ નામે એક ગામ છે. ત્યાં શિવશર્મા નામે એક બ્રાહ્મણ રહે છે. તેની પત્નીનું નામ ઉમાદે છે. ત્યાં તેઓ એક આશ્રમ બાંધી તેમાં રહે છે. આશ્રમમાં એક પાઠશાળા છે. તેમાં બ્રાહ્મણ ઘણા વિદ્યાર્થીઓને વિદ્યા અભ્યાસ કરાવે છે. બ્રાહ્મણની પત્ની ઉમાદે બહુ ચતુર છે. ત્યાં જઈ જાગતા રહેશો તો જીવશો અને જો ઊંઘ્યા તો મરેલા સમજજો.
વિક્રમ રાજા પોતાનું રાજપાટ પ્રધાનને સોંપી વીર વેતાળને સાથે લઈને સોપારાગઢ ગયા. તેમણે લઘુલાદની વિદ્યાના બળે બટુકનું સ્વરૂપ લીધું અને શિવશર્માની પાઠશાળામાં વિદ્યા અભ્યાસ કરવાને બહાને રોકાઈ ગયા. આ પાઠશાળામાં 62 વિદ્યાર્થીઓ હતા. તેમાં એક બટુકનો ઉમેરો થતાં કુલ 63 વિદ્યાર્થીઓ થયા. દિવસે બધા વિદ્યાર્થીઓને બ્રાહ્મણ ભણાવે. ભણીને બધા વિદ્યાર્થીઓ આશ્રમનું કામકાજ કરતા. રાત પડતા જ બધા વિદ્યાર્થીઓ ઊંઘી જાય, પણ બટુક સ્વરૂપે રહેલા વિક્રમ રાજા જાગતા જ રહે ને ઉમાદેના કાર્યો પર ધ્યાન રાખતા. થોડા દિવસ બધું વ્યવસ્થિત ચાલ્યું. એક દિવસ મધરાત થતાં ઉમાદે શણગાર સજીને હાથમાં એક દંડ લઈને આશ્રમમાંથી બહાર નીકળ્યા. વિક્રમ રાજાએ તરત તેમનો પીછો કર્યો. આશ્રમથી થોડે દૂર આવેલા એક વિશાળકાય આંબલીના ઝાડ પર ઉમાદે ચડવા લાગ્યા. વિક્રમ રાજા પણ સાનામાના તે ઝાડના થડની એક બખોલમાં ભરાઈ ગયા. પછી ઉમાદેએ ઝાડ પર ચડી હાથમાંના દંડ વડે 3 વખત પ્રહાર કર્યો અને ઉડ ઉડ કહેતાની સાથે જ આંબલીનું ઝાડ અદૃશ્ય રૂપે આકાશમાં ઊંચે ઉડવા લાગ્યું. થડની બખોલમાં છુપાઈ રહેલા વિક્રમ રાજા તો આ જોઈને નવાઈ પામ્યા. થોડી વારમાં તો આ ઝાડ ઉડતું ઉડતું મસાણમાં આવીને ઉતર્યું કે તરત જ ભૂત, પિશાચ અને મસાણની 64 જોગણીઓ તેની આસપાસ વીંટળાઈ ગઈ અને ગોળ કુંડાળું કરીને પ્રદક્ષિણા કરવા લાગી. ઉમાદેએ ઝાડ પરથી નીચે ઉતરી જોગણીઓને નમન કર્યા અને બોલી, હે માતાઓ, અત્યાર સુધી અમારે ત્યાં 62 વિદ્યાર્થીઓ હતા. હવે 63મો આવી ગયો છે અને 64મો મારો પતિ. હું 64 જોગણીઓને એક એક 32 લક્ષણા પુરુષનો ભોગ આપીશ. પછી તો મને તમારી સાથે રહેવાનો અધિકાર પ્રાપ્ત થશે, ખરું ને?
આ સાંભળી જોગણીઓ ખુશ થઈને કહ્યું, ઉમાદે, આવતી ચૌદશે તું અમારું નૈવેદ્ય કરજે, એમાં ખીર, વડ અને બાકડા લાવજે. પછી 64 જણાને જમવા બેસાડી દરેકના કપાળમાં સિંદૂરનું તિલક કરજે, દરેકના ગળામાં કરણના ફૂલની માળા પહેરાવજે અને દરેકના ભાણામાં ખંડ પૂરજે. પછી હાથમાંનો દંડ જમીન પર મૂકીને પ્રદક્ષિણા કરી ઉદો ઉદો એમ બોલીને પાણીની અંજલિ છાંટજે. કહેજે કે હે ભવાની માં, લેજો તમારો ભોગ. આવું બોલતાની સાથે જ અમે 64 જોગણીઓ 64 જણાનો ભોગ વહેંચી લઈશું. પણ જો અમને તમારો ભોગ નહીં મળે તો તરત અમે તમને ભરખી જઈશું. વિક્રમ રાજા ઝાડની બખોલમાં બેઠા બેઠા આ સાંભળ્યું અને ચોંકી ગયા. તેમણે ગમે તે રીતે 64 જણાને બચાવવાનો નિર્ણય કર્યો. ઉમાદે પાછી ઝાડ પર ચડી અને ઉડનંદન વડે થડને ત્રણ ટકોરા મારી ઉડ ઉડ બોલી કે તરત જ ઝાડ અદૃશ્ય રીતે ઉડીને પાછું તેની મૂળ જગ્યાએ આવી ગયું. ઉમાદે ઘેરે ગઈ. વિક્રમ રાજા પણ બખોલમાંથી નીકળી પોતાની પથારીમાં આવીને સૂઈ ગયા. બીજે દિવસે ઉમાદે આશ્રમના કામે વળગી ત્યારે લાગ જોઈને વિક્રમ રાજાએ પોતાના ગુરુ અને વિદ્યાર્થીઓને સ્મશાનવાળી હકીકત કહી જણાવી. અંતમાં બધાને સૂચના આપી, ચૌદશના દિવસે ઉમાદે ચંડી પૂજન કરશે. આપણે બધાને નહડાવી કપાળે તિલક કરી કરેણની માળા પહેરાવશે. પછી જમવા બેસાડી ભાણામાં ખંડ પૂરી હાથમાંનો દંડ ભોંય પર મૂકી દંડની પ્રદક્ષિણા કરવા માંડશે ત્યારે હું ઝડપથી પેલો દંડ ઉઠાવીને દોડવા માંડીશ, ત્યારે તમે પણ બધાએ મારી પાછળ દોડજો, તો આપણે બધા જોગણીઓના ભોગ બનતા અટકી જઈશું. ચૌદસનો દિવસ આવ્યો. ઉમાદેએ તે દિવસે ચંડી પૂજન કરાવ્યું. તે દિવસે ઉમાદાએ પોતાના પતિ અને 63 વિદ્યાર્થીઓ સહિત બધાને જમવા બેસાડ્યા. બધાને કપાળમાં તિલક કરી, ગળામાં કરેણના ફૂલની માળા પહેરાવી, દરેકના ભાણામાં ખંડ પૂરી, હાથમાંનો દંડ જમીન પર મૂકી પ્રદક્ષિણા કરી હાથ જોડીને બોલી, હે ભવાની માં, લેજો તમારો ભોગ. આટલું બોલે ત્યાં તો વિક્રમ રાજાએ તરત છલાંગ મારી દંડ ઉપાડીને નાસવા માંડ્યું. તેમની પાછળ પાછળ ગુરુ અને વિદ્યાર્થીઓ પણ જીવ લઈને નાઠ્યા. કોઈએ પાછું વાળીને જોયું પણ નહીં. ઉમાદે મૂંઝાઈ ગઈ. થોડીવારમાં તો 64 જોગણીઓ આવી પહોંચી અને પોતાના ભક્ષ્ય માગવા લાગી. ઉમાદાએ કંઈ જવાબ આપ્યો નહીં એટલે 64 જોગણીઓએ ઉમાદેના દેહના 64 કટકા કરી ખાઈ ગઈ. બીજી બાજુ વિક્રમ રાજા, ગુરુ અને અન્ય વિદ્યાર્થીઓ દોડતા દોડતા દૂર નીકળી ગયા. ખૂબ જ દોડવાથી તેમને ખૂબ ભૂખ અને તરસ લાગી હતી. વિક્રમ રાજા થોડીવાર થાક ખાઈને બધાના માટે ખાવાનું લેવા પાસેના નગરમાં ગયા. આ નગર તેને વિચિત્ર લાગ્યું. નગરમાં અસંખ્ય દુકાનો હતી, પણ બધી જ વેપારી વગરની ઉઘાડી. સાત સાત માળની હવેલીઓ, પણ તેમાં કોઈ માણસ જ નહીં. નગરમાં ક્યાંય કોઈ માનવી, પશુ કે પંખી જોવા મળે જ નહીં. રાજા તો અચંબાનો પાર રહ્યો નહીં. તે છેવટે રાજમહેલમાં ગયા. તે આખો રાજમહેલ ફરી વળ્યા, પણ તેમાં પણ કોઈ માણસ નહીં. રાજમહેલ પણ ખાલીખમ. ફક્ત રાજમહેલના શયનખંડમાં એક બિલાડી સોનાના પલંગમાં કિનખાબની પથારી પર બેઠી હતી. વિક્રમ રાજાને આશ્ચર્ય થયું. તેઓએ બિલાડીની નજીક જઈને પૂછ્યું, તમે કોણ છો? આ ગામમાં એક પણ માણસ કેમ દેખાતો નથી? તમે અહીં એકલા કેમ બેઠા છો? જવાબમાં બિલાડીએ એક કાજળની ડાબલી લાવી રાજાને સંકેત કરી જણાવ્યું, મારી આંખમાં આંજો.
રાજાએ કાજળ આંજ્યું એટલે તરત જ બિલાડી 16 વર્ષની રૂપાળી રાજકુંવરી બની ગઈ. કુંવરી બોલી, હે રાજન, તમે કોણ છો? વિક્રમ રાજાએ કુંવરીને પોતાની ઓળખાણ આપી અને પોતે બિલાડીને કેવી રીતે બની ગઈ તેની વિગત જણાવવા કહ્યું. કુંવરી બોલી, આ નગરમાં એક રાક્ષસ રહે છે. તેણે આ નગરને ઉજ્જડ કરી નાખ્યું છે. તેના ત્રાસથી આ નગરના બધા માણસો અહીંથી નાસી ગયા છે. એકલી હું જ તેના સકંજામાં સપડાઈ ગઈ છું. હું અહીંના રાજાની રાજકુંવરી છું. રાક્ષસે મને કેદ કરીને રાખી છે. તેણે કદી મારા પર કુદૃષ્ટિ કરી નથી. તે તો મને પુત્રી ગણીને રાખે છે. જ્યારે તે બહાર જાય છે ત્યારે કાજળ આંજી તે મને બિલાડી બનાવી દે છે અને જ્યારે પાછો ફરે ત્યારે ફરી કાજળ આંજી મને રાજકુંવરી બનાવી દે છે. તે મારા સિવાય કોઈને જીવવા દેતો નથી. તમે અહીંથી નાસી જાઓ, તેના આવવાનો હવે સમય થઈ ગયો છે. રાજાએ કહ્યું, હું ગમે તેવા રાક્ષસથી ડરતો નથી. તને એકલી મૂકીને હું અહીંથી નીકળી જઈ શકું નહીં. રાજકુંવરી બોલી, હે રાજન, આ રાક્ષસ બહુ ખતરનાક છે. વળી તેની પાસે એક અજીત નામનો ચમત્કારિક દંડ છે. આને લીધે તેની સામે ગમે તેવા બળિયા ટકી શકતો નથી. તે દરરોજ અજીત દંડની પૂજા કરે છે. તેણે એકવાર મને કહેલું કે જે કોઈ એ દંડ રાક્ષસના માથા ઉપર ફટકારશે તો જ તે મરે, પરંતુ તે એક પળ પણ દંડને હેઠો મૂકતો નથી. ફક્ત પૂજન કરતી વેળાએ જ દંડ નીચે મૂકે છે. તે હવે આવતો જ હશે. તમે અહીંથી ચાલ્યા જાઓ, નહીંતર તમારું મોત નક્કી છે. વિક્રમ રાજાએ તેને ધીરજ આપી અને કહ્યું, તું મારી ચિંતા ન કર. મને રાક્ષસની જરા પણ બીક નથી. મને તું મહેલમાં સંતાવાની જગ્યા બતાવ. કુંવરીએ વિક્રમ રાજાને સંતાવાની જગ્યા બતાવી. રાજાએ કુંવરીને અંજન આંજી ફરી બિલાડી બનાવી દીધી ને પોતે પૂજાના ઓરડામાં સંતાઈ ગયા. થોડીવારમાં રાક્ષસ હાથમાંનો દંડ ઉગામતો ઉગામતો મહેલમાં આવી પહોંચ્યો.
તેણે અંજનથી બિલાડીને રાજકુંવરી બનાવી. પછી નાહી ધોઈ દંડની પૂજા કરવા બેઠો. પૂજા વેળાએ રાક્ષસે દંડને નીચે મૂકી તેની પ્રદક્ષિણા કરવા માંડી કે તરત જ રાજા બહાર આવી ગયા અને દંડ ઉપાડી રાક્ષસના માથા ઉપર ઝીકી દીધો. દંડનો ઘા થતાં જ રાક્ષસ તરફડતો મરી ગયો. તો અહીંયા આ પાંચમી વાર્તાનો પહેલો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. વાર્તા બહુ જ લાંબી છે એટલે બે ભાગમાં આપણે પૂરી કરીશું. હવે પછીની બાકી રહેલી વાર્તા આપણે બીજા ભાગમાં સાંભળીશું.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.